આ વિદ્યાર્થી મિત્રો, હવે આપણી પાસે પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે બહુ જૂજ પ્રકારના દિવસો વધ્યા છે, બરાબર? બહુ ઓછો સમય વધ્યો છે, ત્યારે તમને બધાને મનમાં એવો પ્રશ્ન થતો હશે કે હવે પ્રથમ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, કેવી રીતે વધારે વધારે માર્ક્સ આપણે કવર કરી શકીએ, કઈ રીતે તૈયારી કરવાથી ઓછી મહેનતે વધારે માર્ક્સ આવશે, કયા વિષયમાં કેમ તૈયારી કરવી, આ બધા જ પ્રકારના પ્રશ્નોના જવાબ એકમાત્ર ચેનલ ઉપર મળશે, જેનું નામ છે Vidyakul Gujarati Commerce ચેનલ ઉપર. હલો, નમસ્કાર, welcome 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 welcome. દરેક વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Commerce પર હાર્દિક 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 સ્વાગત છે. સાથે સાથે દાદાની ઇંગ્લિશની દુનિયામાં પણ દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. ઓ સર, પ્રથમ પરીક્ષા. આ વિદ્યાર્થી મિત્રો, હવે આપણી પાસે પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે બહુ જૂજ પ્રકારના દિવસો વધ્યા છે, બરાબર? બહુ ઓછો સમય વધ્યો છે, ત્યારે તમને બધાને મનમાં એવો પ્રશ્ન થતો હશે કે હવે પ્રથમ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, કેવી રીતે વધારે વધારે માર્ક્સ આપણે કવર કરી શકીએ, કઈ રીતે તૈયારી કરવાથી ઓછી મહેનતે વધારે માર્ક્સ આવશે, કયા વિષયમાં કેમ તૈયારી કરવી, આ બધા જ પ્રકારના પ્રશ્નોના જવાબ એકમાત્ર ચેનલ ઉપર મળશે, જેનું નામ છે Vidyakul Gujarati Commerce ચેનલ ઉપર. અને ભાઈ, અહીંયા તમારી સામે દાદા આવી ગયા છે કે પ્રથમ સામાયિક પરીક્ષામાં ઇંગ્લિશમાં, હવે અહીંયા તમે બધા સબ્જેક્ટમાં એવું જોતા હશો 100માંથી 100, પણ એવું થોડોક એ ભાઈને મેં બનાવી, એટલે એમને મેં એવું ન કીધું કે ભાઈ તું રહેવા દે, 100માંથી 100 ન કરાય, પણ ભાઈ લેંગ્વેજ છે, આ એક વસ્તુ યાદ રાખજો, 100માંથી 100 નથી કહેતો, અહીંયા હું કહું છું 95+. અને 95+ આવે એટલે તમારે એવું સમજવાનું છે કે તમારે પૂરેપૂરા માર્ક્સ કે ક્યાંય પણ તમે ભૂલ કરી નથી. તો તમને એવો પ્રશ્ન થાય, સર વાતું તો તમે કરો છો, 95+ માર્ક્સ લાવવા કઈ રીતે, એ ફટાફટ શરૂ કરી દો. બીજી એક વસ્તુ, જે વિદ્યાર્થીઓ આ વિડીયોની અંદર જોઈ રહ્યા છે ને એવું હોય કે આ વિડીયો જોવાથી તમારે 90+, 95+ માર્ક્સ આવશે, તો ફટાફટ દોડવા માંડો, બરાબર? આને આ વિડીયો જોવાની જરૂર નથી, ફટાફટ સ્કીપ કરો, આગળ વધો અને વિડીયો જોયા કરો. કાંઈ જોવાથી માર્ક્સ આવશે નહીં. તમને એવું હોય કે અહીંયા એવી એવી વાતો તમને જાણવા મળશે અને મોટિવેટ થઈને મારે 95, નો ભાઈ, એક વસ્તુ યાદ રાખજો, માત્ર ને માત્ર એમ કહેવાનું છે કે બેટા જો આ દિશામાં જવાનું છે, અહીંથી તું જઈશ એટલે એ ગલી આવશે, ત્યાં વળવાનું છે, ત્યાંથી સીધું જવાનું છે, થોડુંક ચઢાણ આવશે, થોડુંક ચડવું પડશે, ત્યાંથી લેફ્ટ સાઈડ જાજે, પછી થોડોક ખાડો હશે, બચીને ચાલજે, નહીંતર તું પડીશ. આ માત્ર માર્ગદર્શન મળશે, પણ જે મંજિલ છે ને ત્યાં સુધી પહોંચવા માટે મહેનત કરવી પડે દીકરાઓ. આવા દાદા અને આવા મોટા મોટા કડીઓ પહેરીને આવી જાય એવાના વિડીયો જોવાથી તમને 95 માર્ક્સ મળે? મળે, પણ તમારી મહેનતે મળે, માત્ર અમે ભાઈ માધ્યમ છે.
તો સિરિયસ થઈ બહુ આપણી પાસે, હું એવું નથી કહેતો સમય નથી, સમય છે. પ્રથમ પરીક્ષા માટે બહુ સારી રીતે તૈયારી કરીને 100માંથી 100 માર્ક્સ મેળવી શકાય. સૌથી પહેલાં કહી દઉં કે 12th સ્ટાન્ડર્ડની અંદર ભણતા વિદ્યાર્થીઓ માટે સૌથી પહેલી વખત 100 માર્કનું પેપર લખવાની, 3 કલાક અને 100 માર્કનું પેપર લખવાની પ્રેક્ટિસ પહેલી વખત થશે. 10thમાં 80 માર્કનું પેપર આવતું, 11thમાં 50 અને 80 માર્કનું આવતું. પહેલી વખત ફર્સ્ટ એક્ઝામ આવશે જેની અંદર 100 માર્કનું પેપર લખવાનું છે. ઘણા બધાને એવો પ્રશ્ન થશે, સર મારું પેપર બાકી રહી ગયું, મારો ઓલો સવાલ લખવા તો એ રહી ગયો. રહી જશે, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પહેલી વખત છે એટલે ઘણું બધું થશે. તકલીફો ભાઈ પહેલી વખત આવે, પછી એમાંથી બહાર નીકળવાનો રસ્તો મળે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પણ અહીંયા આપણે એ પણ કરવાનું છે કે કઈ રીતે તમે 3 કલાકમાં પેપર પૂરું કરશો. આ બધા જ પ્રકારના સવાલ છે, એના જવાબ તમને આમાંથી મળી જશે. વધારે સમય નથી લેવો, લેક્ચરને આપણે સ્ટાર્ટ કરીએ. ના પૈસા લગતા હે ના ખર્ચા લગતા હે. માત્ર 10થી 12 મિનિટ હવે પછીની આપણે જોવાની છે કઈ રીતે માર્ક્સ આપણે મેળવી શકીએ. ના પૈસા લગતા હે ના ખર્ચા લગતા હે. હર હર મહાદેવ બોલો, દિલ કો બડા અચ્છા લગતા હે. સાથે લેક્ચરની શરૂઆત કરીએ કે ભાઈ કઈ રીતે આપણે માર્ક્સ લેવા. 100 માર્ક તો પછી લેશું, પહેલાં 100 માર્કમાં હોય શું? 100 માર્કનું પેપર આવે તો એની અંદર કયા કયા પ્રકારના પ્રશ્નો પૂછાય? તો ભાઈ યાદ રાખો, પહેલાં તો 4 ભાગની અંદર આપણો આખો સિલેબસ વહેંચાયેલો છે, જેની અંદર સૌથી પહેલો ભાગ એટલે આપણો ટેક્સ્ટ બુક, સેકન્ડ નંબર ઉપર વાત કરીએ ગ્રામર, થર્ડ નંબર ઉપર વાત કરીએ તો રાઇટિંગ સેક્શન અને 4 નંબર ઉપર વાત કરીએ તો આપણું લેપિંગ. આ 4 ક્વેશ્ચન છે. બધા જ સબ્જેક્ટની અંદર ફર્સ્ટ એક્ઝામની અંદર મેક્સિમમ કે તો 60% જેટલો સિલેબસ હોય. આપણે જોવા જઈએ તો આપણી પાસે 85% છે. સર એવી વાત કેમ કરો છો, ક્યાંથી 85% થાય? થાય બેટા, 51 સ્ટેટ હોય એની અંદર સમજી લો કે 12 12 કે 10 10 ચેપ્ટર હોય તો એના અડધા ને એક કરતાં વધારે, 10 હોય તો 6 હોય, 14 ચેપ્ટર આવતા હશે એકાદામાં તો એની અંદર 7 કે 8 હશે. અહીંયા સર આપણે એવું ન હોય? નહીં દીકરા, આપણે એવું ન હોય. કેમ? કારણ કે 100 માર્કની પેપર સ્ટાઇલ જે બોર્ડની છે ને એ બેઠે બેઠી 100 માર્કની પેપર સ્ટાઇલ પૂછાશે. બેઠે બેઠી 100 માર્કની પેપર સ્ટાઇલ છે એમને એમ જ રહેશે. બીજું આગળ વાત કરીએ તો રાઇટિંગ સેક્શન, એક મિનિટ સર, સ્ટુડિયો કે નથી ખાલી, બીજું રેકોર્ડિંગ ચાલુ છે તો પૂરું નહીં થાય એટલે હજી 10-1 મિનિટ હાલશે. રાઇટિંગ સેક્શન જે છે એની અંદર જે ટોપિક આવે એ બધે બધા 100% 100% પૂછાશે.
લેપવિંગની અંદર જેટલા ક્વેશ્ચન છે એ પણ 100એ 100% પૂછાશે. ગ્રામર છે એના જેટલા ટોપિક છે એ પણ 100એ 100, એમાં કોઈ ભાગ નહીં, અડધા દિવાળી પછી અડધા દિવાળી પહેલાં નહીં, બધું જ આવે. ભાગ ક્યાં પડે? માત્ર અહીંયા. આમાં ભાગ પડે તો ફરક કેટલો પડે જોજો. આમાં ચેપ્ટર છે 1થી 10 ટોટલ. એક્ઝામમાં કેટલા પૂછાશે? 1થી 6. બાકી કેટલા વધ્યા? યુનિટ નંબર 7, 8, 9 અને 10. આ ચાર ચેપ્ટર સિવાય 100એ 100 માર્કનું પૂછાય, બધું પૂછાય. ગ્રામરના બધા ટોપિક કરવાના. રાઇટિંગ સેક્શનમાં એસે આવે, એપ્લિકેશન આવે, ઈમેલ આવે, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર આવે, સ્પીચ આવે, રિપોર્ટ આવે, બધું કરવું પડે. ગ્રામરની અંદર do as directed આવે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવે, ફંક્શન આવે, WH question આવે, એડિટિંગ આવે, કમ્બાઇન the sentence, બધું કરવાનું. લેપવિંગમાં પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર આવે, સમરી રાઇટિંગ આવે, નિયરેસ્ટ મિનિંગ આવે અને એક વધારાનું ન્યૂઝ ક્લિપિંગ. એટલે આપણે જોવા જઈએ તો 80% સિલેબસ આવે. પણ આ 80% સિલેબસ કમ્પ્લીટ કરવો કેમ? તો દીકરાઓ, એક વસ્તુ યાદ રાખવાની છે તમને, મારે એક જ વસ્તુ કહેવાની છે અહીંયા કે તમારું જે 100 માર્કનું જે પેપર છે ને, આ 100 માર્કના પેપરમાંથી 54 માર્ક્સ, કદાચ ભૂલ થતી હોય તો એકાદું આમ બાદ કરીએ, 53, અથવા હું એવું જ કહી શકું 50%, 50% સિલેબસ એવો છે, 50% સિલેબસ એવો છે જેના આન્સર, જેના જવાબ જે છે ને, જેના આન્સર તમને માત્ર પેપરમાં જ આપ્યા છે અને એની સિવાયના બાકીના 50% વધે છે એની અંદર આન્સર છે, એની અંદરના આન્સર છે, એની અંદરના જવાબ છે, એ તમારે સેલ્ફ એટલે પોતાને લખવાના છે. તો તમને એમ થાય કે સર, 54 માર્કના ક્વેશ્ચન એવા છે કે જેનો આન્સર પેપરમાં છે, તો કહો હા. તમને એમ થાય કે સર, કઈ રીતે, અમને ગણાવો, તો ગણાવી દો દીકરા તમને. જો, 4 માર્કના પેલા ટ્રુ ફોલ્સ આવે કે ન આવે? હા, આવે સાહેબ. 3 માર્કનું નિયરેસ્ટ મિનિંગ આવે કે નહીં? હવે તમને એમ થાય કે સાહેબ, એ સવાલ આ તો એમનામાં જ છે ને ભાઈ, જોવો નહીં. ટ્રુ ફોલ્સ હોય, દાખલા તરીકે હું તમને અહીંયા જ ગણાવું કે ટ્રુ ફોલ્સ હોય તો એમાં તો નક્કી જ હોય, બેમાંથી એક જ જવાબ આવે, કાં તો ટ્રુ આવે કાં તો ફોલ્સ આવે. પેપરમાં જવાબ થયો, ક્યાં ઘરનો બનાવવાનો છે? 4 માર્કનું. નિયરેસ્ટ મિનિંગમાં એની બાજુમાં જવાબ આપ્યા હોય એ 3 માર્કનું હોય. એની નીચે ફંક્શનમાં આઈડેન્ટિફિકેશન આપે, જેને આન્સર તમને બ્રેકેટમાં આપ્યા છે, 3 માર્ક હોય. એની નીચે પાછું ફંક્શન આવે જેને આપણે રિસ્પોન્સ કહીએ, એના જવાબ ક્યાં હોય? તો એના જવાબ તમને એમસીક્યુમાં આપેલા હશે. એ કેટલા માર્કનું પૂછાય? 4 માર્કનું પૂછાય. એની નીચે WH ક્વેશ્ચનના એમસીક્યુ આપ્યા હશે, એમસીક્યુમાંથી આન્સર લખવાનો, 4 માર્ક થઈ ગયા. એની નીચે પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર આવે યુનિટના, ક્યાંથી જવાબ લખશો? પેરેગ્રાફમાંથી જ લખો છો, 12 માર્કના. સ્ટાન્ઝા આવે પોઈમ, એના ઉપરથી ક્વેશ્ચન આન્સર આવે, 6 માર્ક તમને એના આપે. પછી ફિલ ઇન the blank આવે, એ પણ યુનિટની હોય, એના આન્સર તમને ઉપર બ્રેકેટમાં આપ્યા છે. એની પછી આગળ વાત કરી તો પાછું પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર આવે. આ યુનિટના હતા, આ તમારે લેફ્ટ વિંગના પૂછાશે, એ તમને 5 માર્કનો પૂછાય. એક ન્યૂઝ ક્લિપિંગ પૂછાય, એક પેરેગ્રાફ આપ્યો હશે ન્યૂઝનો અને એની અંદરથી ક્વેશ્ચન આન્સર પૂછે, એમાંથી ને એમાંથી જોઈને લખવાના, 5 માર્ક તમારે એ થયા. ફંક્શનના કમ્બાઇન the sentence આવે, સોરી કમ્પ્લીટ the sentence, એ તમને 5 માર્કમાં પૂછાય, એના જવાબ તમને નીચે એમસીક્યુમાં આપ્યા છે. એડિટિંગ તમને પૂછાય, એડિટિંગના જવાબ તમને બાજુમાં બ્રેકેટમાં આપ્યા છે, એ 4 માર્કનું થાય. હવે કદાચ ભૂલાઈ જતું હોય તો રહી ગયું, પણ એમનામ ગણીએ તો એ કેટલા થાય? તો હું ગણું છું, જોઉં તો જરાક. 4 ને 7, 4 ને 3 7, 7 ને 3 10 ને 4 14, 4 18, 18 ને 12 30, 30 ને 6 36, 36 3 39, 39 10 49, 49 54, 54 ને 4 58. બાટ ખોટું ક્યાંથી પડે દાદાનું? 54ની જગ્યાએ વધારે કહી દીધા, 58 માર્કનું આવે છે. પણ આ બધી વસ્તુ એવી છે કે જેની તમારે પ્રેક્ટિસ કરવી પડશે, એટલે વાંચવું પડશે, જોવું પડશે. હવે તમને એમ થાય કે સર કઈ રીતે? તો એક વસ્તુ યાદ રાખજો, તમારે પહેલાં કામ કરવાનું છે કઈ રીતે. અને ભાઈ પહેલાં કઈ રીતે એ પહેલાં તમને અહીંયા આવ્યું છે તો એ કહી દઉં કે એક્ઝામની અંદર તમારે તમારી રીતે તૈયારી તો તમે કરવાના છો, પણ તમે તૈયારી કરો એ પહેલાં અમે બધા કરાવવાના છીએ, તો રાહ જોઈને બેસજો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હજી તો પેપર સ્ટાઇલ ને આવું બધું આવ્યું છે, આખી તૈયારી કરવા માટેના વિડીયો આવશે, જેની અંદર સૌથી પહેલાં તમારે રેપિડ રિવિઝન આવશે, વન બાય વન એક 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 ટોપિકનું તમને રિવિઝન કરાવવામાં આવશે. જેમ કે એપ્લિકેશન ભણવાની હોય તો એનું રિવિઝન તમને કરાવવામાં આવશે, એસે હોય, શોર્ટ નોટ હોય, ટ્રુ ફોલ્સ હોય, પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર હોય, આવા બધા પ્રકારના direct, indirect, do as directed એ બધી તૈયારી કરવામાં આવશે. સાથે સાથે એક્ઝામ જ્યારે હશે એના આગળના દિવસે રાત્રે ભવિષ્યવાણી જે એવરગ્રીન છે, અને સાથે સાથે સવારમાં જે દિવસે પેપર હશે ત્યારે સૂર્યોદય. તમારે કોઈ ચિંતા કરવાની નથી, અમે બેઠા છીએ, એ તૈયારી સાથે હાલવાનું છે. હવે તમારે આગળ વધવાનું છે. એક વસ્તુ યાદ રાખવાની, કઈ રીતે માર્ક્સ વધારે આવે તો યાદ રાખવાનું કે તમારે એક પ્રોપર વે યાદ રાખવાનો છે તૈયારી માટેનો, અને એ વે એવો હશે કે જે કઈ રીતે જશે તો હું તમને કહું એવી રીતે યાદ રાખવાનું કે તમારે ઇઝીથી હાર્ડ તરફ તૈયારી કરવાનું શરૂ કરવાનું. ઇઝીથી હાર્ડ તરફ. દાખલા તરીકે સમજી લો, ઇઝીથી હાર્ડ. હવે બધા અહીંયા મારી સામે જેટલા સ્ટુડન્ટ બેઠા છે ને બધાને માઇન્ડની જે કેચઅપ શક્તિ છે અલગ અલગ હશે. કોઈકને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઇઝી લાગતું છે, કોઈકને અઘરું લાગતું છે, કોઈકને નિયરેસ્ટ મિનિંગ મોઢે થઈ જતા છે, કોઈકને નહીં થતા હોય, કોઈકને શોર્ટ નોટ આવડી જતી હશે, કોઈકને મોઢે નહીં થતું હોય. તમારે જોવાનું ઇઝી કયું છે અને એ ઇઝીમાં મારા મત પ્રમાણે પહેલાં તમારે જે 58 માર્કનું ગણ્યું ને એ તમારે પહેલાં તૈયારી કરવાની છે. આ ઇઝી છે. બાકી હાર્ડની અંદર વાત કરીએ તો હાર્ડની અંદર બાકીના ગ્રામરના ટોપિક આવે છે. એક આવે છે ગ્રામરના ટોપિક અને બીજું આવે છે રાઇટિંગ સેક્શન. તો સર, કઈ રીતે આ બધું ભેગું કરવું? દીકરા, બધું ભેગું કરવું પડશે. ગ્રામરની અંદર જેટલા ટોપિક આવે છે, બરાબર, ગ્રામર પ્રેક્ટિસ કર્યા વગર થશે નહીં. પ્રેક્ટિસ કર્યા વગર ગ્રામરમાં માર્ક્સ આવવાના નથી. એક જ કામ કરવાનું, બરાબર? દાખલા તરીકે ક્વેશ્ચન નંબર સેક્શન ડી છે, ગ્રામરનો છે, આખો સેક્શન ડી છે, એ તમને ગ્રામરનો આવે. એમાં પહેલો પ્રશ્ન આવે do as directed. એક દિવસ લઈ લો ભાઈ, ગ્રામરની ચોપડી લઈ લો, પહેલાં ગ્રામરની નોટ લઈ લો, એના રૂલ્સ વાંચી લો, do as ડાયરેક્ટેડના એક્ટિવ, પેસિવ અને ટેન્સ આવે એ વાંચી નાખો આખા. અને પછી ગ્રામરની ચોપડી લઈ, હાલો, આ પેરેગ્રાફ સોલ્વ કર્યો, આ કર્યો, આ કર્યો, આ કર્યો, સોલ્વ કરી નાખો. Do as directed પૂરું થઈ જાય. બીજે દિવસે શરૂ કરો, હું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કરીશ. પણ ભાઈ, પેરેગ્રાફ વાંચવાથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ન આવડે. Do as directed paragraph વાંચવાથી ન આવે. ગ્રામરમાં મેન વસ્તુ છે, તમારે શું કરવું પડશે? સોલ્વ કરવું પડશે. તો સોલ્વ કરશો તો તમારા માર્ક્સ આવશે, બરાબર? કોઈ પણ ટોપિકના ટોપિક વાઇઝ તમે યાદ રાખજો કે ટોપિક વાઇઝ તમે, એક જ મિનિટ હો ભાઈ, સમય ફાળવીને એક એક ટોપિકના ઓછામાં ઓછા 10 10 10 10 એક્ઝામ્પલ સોલ્વ કરશો ને એટલે તમારું કામ ઇઝીલી થઈ જશે, બરાબર? બીજી બધી રાઇટિંગ સેક્શન, તો રાઇટિંગમાં આપણે છ છે પણ આમ ચાર જ ગણવાના છે. એક આવશે એસે, એક આવશે ઈમેલ, એક આવશે એપ્લિકેશન, 2 મિનિટ સર ખાલી, અને લાસ્ટ વન આવશે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. તો ભાઈ, આના તમારે ઓછામાં ઓછા આઈએમપી હોય, હજી આઈએમપીના ક્વેશ્ચન્સ પણ તમને આવશે કે ભાઈ, એટલા એસે તમને પૂછાશે. આ તમને આપી જ દેવાનું છે, તમને મળશે જ. જે હું તમને કહું છું કે કઈ રીતે તૈયારી કરાય, પાછો એ જ રીતે હું તમને તૈયારી કરાવવા માટે આવી જઈશ. અને ક્યાં? એકમાત્ર ચેનલ Vidyakul Gujarati Commerce ચેનલ. એક દિવસ ક્યારેક આપણે એસે પણ કરશું, એકાદ દિવસ ઈમેલ જે બહુ મોસ્ટ આઈએમપી આવતા હશે એ, એકાદ દિવસ એપ્લિકેશન કરશું, એક દિવસ ઇન્ફોર્મેશન ટ્રાન્સફર કરશું. આ બધા ટોપિક વન બાય વન તમારા સુધી પહોંચશે. પણ અમે પહોંચીએ એ પહેલાં એક વસ્તુ યાદ રાખવાની છે, તમારી જવાબદારી છે, તમારે કરવાનું છે.
અમે એના માટે રેડી છીએ, પણ તમારે અમારા પહેલાં એવર રેડી થઈ જવું પડશે, બરાબર? તો તૈયારી માટે એક વસ્તુ યાદ રાખજો, વન બાય વન મેં તમને કીધા છે એ ટોપિક છે. અને એક વસ્તુ યાદ રાખજો, જો વધારે માર્ક્સ મેળવવા હોય ને તો એક જ કામ કરવાનું, બધા તમારે કામ કરવાનું કે આપણે તો ખાલી માત્ર ચાર ચેપ્ટર જ નથી આવતા, બાકી બધું આવે. પેપર સેટ કોઈક હોય ને એમાંથી 10 પેપર લઈ લેવાના. 10 પેપરવાળું, પેપર સોલ્યુશનવાળું અથવા તો પેપર સેટ હોય, 10 પેપરનું પેપર સેટ લઈ લો. એમાં યુનિટ નંબર જે આવતા હોય, જે આપણે કાઢી નાખીએ, 7, 8, 9 અને 10, બાકી બધું તો સેમ છે, આપણે આવવાનું છે. તો એક દિવસ કામ કરો, શરૂ કરો, બધા ચેપ્ટરના ટ્રુ ફોલ્સ કરી નાખો. બીજા દિવસે ફંક્શનના ત્રણેય પ્રશ્નો, identification, complete the sentence, response કરી નાખું. એક દિવસ દસે દસ ચેપ્ટરના પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર કરું. શોર્ટ નોટ દસે દસ ચેપ્ટરમાં 20 થાય, 20 મોઢે ન થાય, કાંઈ વાંધો નહીં. એક દિવસ ચાર કરું, બીજે દિવસે ચાર કરું, એવી રીતે પાર્ટ પાડી દો. ટુકડે ટુકડે તૈયારી કરશો તો વિદ્યાર્થી મિત્રો, 100% તમને એની અંદર રિઝલ્ટ મળશે, મળશે અને તૈયારી થશે. પણ અંગ્રેજી એકમાત્ર સબ્જેક્ટ છે જેની અંદર વાંચવાથી નહીં થાય. પ્રેક્ટિસ કરશો, પેપર સોલ્યુશન કરશો તો જ તમારા માર્ક્સ આવશે. અને આ બધા ટોપિકને વન બાય વન શીખવાડવા માટે Vidyakul Gujarati Commerce ચેનલ સાથે જોડાયેલ રહેજો. આપણે બધા એક સાથે છીએ. આજના લેક્ચરને આપણે સમાપ્ત કરી દઈએ. જે કીધું એ પ્રમાણે તૈયારી ટુકડે ટુકડે કરશો. આપણી ભાષામાં કાઠિયાવાડીમાં કે ટીપે ટીપે સરોવર બંધાય, અને મારા કાકા એવું કહેતા હતા, ઢીકે ઢીકે હા હા જાય. એમ થોડું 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 કરશું એટલે બધું ભેગું થઈ જશે. તમારી સાથે અમે બધા છીએ. મળીએ છીએ નવા લેક્ચરમાં પાછા ટોપિક સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઈએ. ટાટા, બાબા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.